જય માં ખોડલ મિત્રો, આજે આપણે ડુંગળીમાં છાંટવાની છે દવા, એટલા માટે આપણે આવી ગયા છીએ વાડીએ. આ છે આપણી વાડીનો ગેટ ને આપણે પહોંચી ગયા છીએ વાડીએ. બોલ છે દસ દસ પંદર પંદર એમએલ નાખવાનું હોય છે અને આ દામાનું એજિલ છે એ પચીસ એમએલ નાખવાનું હોય છે. તો ચાલો આપણે નાખીએ પંપમાં. તો આપણે પંપમાં દવા નખાઈ ગઈ છે અને હવે આપણે નાખવાનું છે પાણી. પંપમાં ભરી દઈએ પાણી એટલે પંપ થઈ જાય પૂરો. તો આપણો પંપ ભરાઈ ગયો છે હવે, અને આપણે ઢાંકણું દઈને હવે જવું દવા છાંટવા. આપણે પંપ ભરાઈ ગયો છે એટલે હવે જઈએ છે આપણે ડુંગળીમાં દવા છાંટવા. મિત્રો, આપણે ડુંગળીમાં દવા છાંટવાનું કરી દીધું છે શરૂ, એટલે ખડ બળી જાય બધું ફટાફટ. આ છે માંડવી. ડુંગળીમાં હવે દવા છટાઈ ગઈ છે અને હવે આપણે જઈ રહ્યા છીએ અર્પિતભાઈ પાસે, કારણ કે એનો ફોન આવ્યો હતો કે તું આય અહીંયા, હું પાણી વાળું છું ને, એટલે હવે આપણે જઈ રહ્યા છીએ અર્પિતભાઈ પાસે. તો આપણે જઈ રહ્યા છીએ અર્પિતભાઈ પાસે. આ છે આપણા અનિલભાઈની વાડી. અર્પિતભાઈ આ મોલી બાજુ વાળે છે પાણી, એટલે આપણે જવાનું છે અર્પિતભાઈ પાસે. આમાં વાળે છે પાણી અર્પિતભાઈ. આ છે અર્પિતભાઈનું વણ, આમાંય વાળે છે પાણી. તો આપણે અર્પિતભાઈને મળીને આવી ગયા છીએ ઘરે અને ત્યારબાદ આપણે જઈ રહ્યા છીએ આપણે બીજી વાડીએ કે જ્યાં પણ ડુંગળી છે, ત્યાં ડુંગળી નીંદવાનું કામ શરૂ છે. ત્યાં મમ્મી, પપ્પા અને બેન ડુંગળી નીંદે છે અને આપણે પણ ત્યાં જઈને ડુંગળી નીંદવાની છે. આવી ગઈ છે આપણી વાડી અને આ જસનાબેન નીંદે છે ડુંગળી. કાલે જેણે લાડવો ખાધો તો ઈ આજે આવી ગયા છે ડુંગળી નીંદવા. આ છે આપણી ડુંગળી, આ છે આપણી વાડી, આ છે જસનાબેન આવી જશે વાડીએ ડુંગળી નીંદવા. આ છે આપણું વણ, એમાં છે મકાઈ. આવી જાવ બધા ડોડા ખાવા. આ છે આપણું કૂવો, આખો ભરાઈ જાવ કાંઠા, આમાં ખાલી દસ ફૂટ ખાલી છે.
તો આ છે પપૈયા, આવી જાઓ બધા પપૈયા ખાવા. તો અહીંયા બની રહ્યો છે ચા. ચાનો કાવો બની ગયો છે. જેને ચા પીવો હોય એ આવી જાજો. પપ્પાને નવ વાગે ચા જોઈ અને અગિયાર વાગે ચા જોઈ. જેને પીવો હોય એ આવી જાજો. ને જે લોકો નવ વાગે ન પોગી શકે એમ હોય એ અગિયાર વાગે આવી જાજો, તો પણ ચાલશે. અહીંયા ચાનું કામકાજ શરૂ જ હશે. અમે ચા પીને હવે નીકળી ગયા છીએ વણનું નિરીક્ષણ. તો જસનાબેન ડુંગળીમાંથી કોળિયું કાઢવા માંડ્યા છે. આજ બધી કોળીઓ કાઢીને જ રહે એવું લાગે છે. પપ્પાને જસનાબેન બે બેસી જશે ડોડા શેકવા. વાડીએ આવે એટલે ને કાક ને કાક જોઈ જોઈ જોઈ.
આમ ઊભા રખાય.
પપ્પા જસનાબેનને શીખવાડે છે કે ડોડા કેમ શેકવાના.
હા, ઓલા ખાવું તારી મમ્મીને ખાવું છે કેમ?
જસનાબેન વાડીએ આવે એટલે કામ ન કરે, એનાથી જ્યાદા તો ખોટી જ કરે. ભૂંગળું લઈને બેસી જશે ફૂંક મારવા અને ડોડા શેકવા. તો હાલો આવી જાવ બધા ડોડા ખાવા. બંધ.